મહારાષ્ટ્રના નંદુરબારથી ઈંગ્લીશ દારૂ આપવા આવેલા 2 ખેપિયા શાલીમાર હોટલ સામેથી ઝડપાઈ ગયા હતા, જ્યારે અંકલેશ્વરના બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે દારૂ અને બિયરની 115 બોટલ મળી 26,800નો દારૂ અને 2 મોબાઈલ મળી 36,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વરના જીઆઈડીસી પોલીસ વાલિયા રોડ પર ચોક્કસ માહિતીને આધારે શાલીમાર હોટલ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં મહારાષ્ટ્રના નંદુરબારથી ઇંગ્લિશ દારૂ લઈ અંકલેશ્વરના બુટલેગર ઉમેશ વસાવાના આપવામાં આવેલા 2 ખેપિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે નંદુરબારના ગુરુમુખ મનોહર કોટવાની અને સંતોષ અર્જુન ગુમાનેની ધરપકડ કરી હતી અને તેમની પાસે રહેલ બેગમાં 750 એમએલની 43 બોટલ, 180 એમએલની 24 બોટલ અને બિયરના 48 ટીન મળી કુલ 115 બોટલ મળી કુલ 26,800 રૂપિયાનો દારૂ અને 2 મોબાઈલ કિંમત રૂપિયા 10,000 મળી કુલ 36,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે ઉમેશ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.